સહયોગથી શહેરના આર્થિક નબળા અને ઝુપડપટ્ટ વિસ્તારમાં રહેતા લોકોને હાલ ચોમાસાની ઋતુ શરૂ થઈ રહી છે ત્યારે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના મહેન્દ્રભાઈ ગાંધી દ્વારા તેમજ મહાનુભાવો સહિત આગેવાનોના વરદ હસ્તે ત્રણસો પચાસ જેટલી તાળપત્ર વિતરણ કરવામાં આવ્યું હતું સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન હસ્તે અનુભાઈ શાહ મુંબઈ નરેન્દ્રભાઈ શેઠ હસ્તે કિરીટભાઈ શેઠ લંડન તરફથી આર્થિક સહયોગથી આજ રોજ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળીઆાટીના દ્વારા માળીઆાટીના વિસ્તારમાં વસતા ઝૂંપડાવાસીઓ જેને ઉપર આપ અને નીચે ધરતી છે એવા લોકોને દર વર્ષે જે તાલપત્રી વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે એવા સાડા ત્રણસો કુટુંબ ત્રણસો પચાસ કુટુંબને આજે વિનામૂલ્યે વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવે છે આ તારપત્રી આશીર્વાદ આશીર્વાદરૂપ બને છે એટલા માટે કે ચોમાસામાં વરસાદનો ટેકો રહે છે ઉનાળામાં તડકાના હિસાબે એને રક્ષણ રહે છે શિયાળામાં ઠંડીના હિસાબે વતરણ રહે છે જેથી કરીને આવા લોકો માટે જ્યારે આ તાળપત્રી છે ખૂબ આશીર્વાદરૂપ બને છે અને જે માટે જે દાતાઓએ દાન આપ્યું છે એનો પણ ખરા હૃદયપૂર્વક ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આશીર્વાદરૂપ જે કામ થઈ રહ્યું છે તેમાં સૌર સહયોગી બને અને આવી રીતે કામ થતું રહે એવી અપેક્ષા રાખીએ છીએ અને ત્રણસો પચાસ કુટુંબ માટે આજે જે તાપત્યનું વિતરણ કરવામાં આવ્યું છે જેમાં ડૉક્ટર આભા મેડમ તેમજ ભાઈ સિરાજભાઈ દેવણભાઈ બૈલાભાઈ સહિતના લોકો પણ ઉપસ્થિત છે અને તેમની ઉપસ્થિતિમાં આજે વિતરણ કરવામાં આવ્યું છે